સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર દ્વારા વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે વર્ષ 2025-26 માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ હતું, જેની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોએ ઘણી વિવિધ વિભાગની મિત્રો વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે ઓનલાઈન અરજી કરેલ છે. હાલમાં તમે મિત્રો તમારા લોગિન આઈડીની અંદર લોગિન કરી અને અરજીઓનું મિત્રો સ્ટેટસ જોશો તો ઘણી બધી અરજીઓનું સ્ટેટસ તમને મિત્રો ડ્રાફ્ટ અને પેન્ડિંગ બતાવશે, જ્યારે ઘણી બધી અરજીઓનું સ્ટેટસ મિત્રો એલિજિબિલિટી બતાવશે. તો આ મિત્રો શું છે તેની ચર્ચા આ વિડીયોની અંદર આજે આપણે કરીશું. સૌપ્રથમ મિત્રો સરકાર દ્વારા આ વખતે જ્યારે ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવેલ હતી ત્યારે મિત્રો કોઈપણ અરજી કર્યા બાદ તમારે મિત્રો કોઈપણ કચેરીએ જમા કરાવવાની નથી. એટલે કે મિત્રો સરકાર દ્વારા જે તમામ અરજીઓ હતી તેને મિત્રો ઓટો ઇનવર્ડ લેવામાં આવે છે, એટલે કે તમારી તમામ અરજીઓ મિત્રો ઓટો ઇનવર્ડ થઈ જશે. તો મિત્રો અરજીઓ ઓટો ઇનવર્ડ થયા બાદ સરકાર દ્વારા મિત્રો તેની પાત્રતા નક્કી કરવામાં આવતી હોય છે. પાત્રતા એટલે કે મિત્રો તમે જે યોજનાની અંદર ઓનલાઈન અરજી કરેલી છે તેનો તમે અગાઉ લાભ લીધેલો છે કે નથી લીધેલો તેની મિત્રો ચકાસણી કરવામાં આવે, ત્યારબાદ તમારી અરજીને મિત્રો પાત્રતા આપવામાં આવે, એટલે કે તમારી અરજી મિત્રો પૂર્વ મંજૂરી માટે માન્ય ગણાશે. તો હાલમાં મિત્રો સરકાર દ્વારા પાત્રતા આપવાની કામગીરી ચાલુ છે, એટલે કે જે અરજીઓને મિત્રો પાત્રતા આપવાની કામગીરી ચાલુ છે તેમાં ઘણી બધી અરજીઓ તમને ડ્રાફ્ટ અને પેન્ડિંગ બતાવશે, જ્યારે જે અરજીઓ ડ્રાફ્ટ અને પેન્ડિંગ નહીં બતાવે તે અરજીઓની મિત્રો પાત્રતા આપવાની કામગીરી હાલમાં ચાલુ છે. અહીંયા મિત્રો શા માટે આ બે અરજીઓ ડ્રાફ્ટ અને પેન્ડિંગ બતાવે છે તેનું કારણ છે, કારણ કે તે અરજીઓ મેં જે તે વખતે મિત્રો સબમિટ કરેલી ન હતી. અહીંયા તમે જોઈ શકો છો કે તે અરજીઓ મેં સબમિટ કરેલી ન હતી, ફક્ત અરજીઓ સેવ થયેલ હતી, જેના કારણે ડ્રાફ્ટ અને પેન્ડિંગ બતાવે છે. જો મિત્રો તમારા જિલ્લામાં હજુ પણ પાત્રતા આપવાની કામગીરી શરૂ કરેલ નહીં હોય તો તમારી જે તમામ અરજીઓ છે તે મિત્રો ડ્રાફ્ટ અને પેન્ડિંગ બતાવતી હશે. જો પાત્રતા આપવાની કામગીરી શરૂ નહીં કરેલ હોય તો તમામ અરજીઓ મિત્રો ડ્રાફ્ટ અને પેન્ડિંગ બતાવશે. જો પાત્રતા આપવાની મિત્રો કામગીરી શરૂ કરેલ હશે તો તમે જે સબમિટ કરેલ અરજીઓ છે તે મિત્રો તમને એલિજિબિલિટી બતાવશે, એટલે કે આ અરજીઓની મિત્રો હાલમાં પાત્રતા આપવાની કામગીરી ચાલુ છે, હજુ મિત્રો તેને તમને પાત્રતા મળેલ નથી, એટલે કે તમારી તે અરજી પૂર્વ મંજૂરી માટે માન્ય ગણાશે કે નહીં ગણાય તેની હજુ મિત્રો ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો તમને પાત્રતા આપવામાં આવશે અને ત્યારબાદ મિત્રો તમારી જે અરજી છે તે પૂર્વ મંજૂરી માટે માન્ય ગણવામાં આવશે. તો મિત્રો તમારે કોઈ પણ સ્ટેટસ બતાવતું હોય હાલમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી, હજુ સરકાર દ્વારા મિત્રો પાત્રતા આપવાની કામગીરી ચાલુ છે. જ્યારે અહીંયા મિત્રો સ્ટેટસ બદલાય ત્યારે તમારે મિત્રો તેની ચકાસણી કરવી.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.